તારે.
પણ હલો ભૈલું, આ માણસ છે ને બહુ સ્વીટ છે, હા.
હા કાકી. ખરેખર કાકા.
એમ તમને બંનેને એવું લાગ્યું?
ખરેખર.
ના, ખરેખર તમે બહુ સ્વીટ છો. આમ અ, તમે છે ને બિલકુલ નથી બદલ્યા.
એમ?
એવા ને એવા જ ભોળા ભાળા, પહેલા જેવા જ શાંત સ્વભાવના છો.
હા કાકા.
બસલા બસલા.
હે.
આમાં કેવું છે?
હા.
જો રહીમ ઉત્તમ પ્રકૃતિ કા કરી શકત કુસંગ, ચંદન વિષ વ્યાપ્ત નહીં લિપટે રહે ભુજંગ.
એટલે આ શું બોલી ગયા?
આમાં રહીમદાસ એવું કે છે, જે પ્રકારે ચંદનના ઝાડને સાપ લીપટેલો રહે તોય એના ઝેરની અસર ઝાડને થતી નથી, એવી જ રીતે ઉત્તમ પ્રકૃતિના મનુષ્ય પર કુસંગતિની અસર થતી નથી.
હા. હા. એટલે હું કુસંગી જ છું?
ના, એ તો એક વાત છે.
એટલે હું સાપ છું, સાપ?
ના લી હવે.
મૂકી દો તમે ફોન.
એટલે આમ જ કીધું.
હવે છે ને તમે જોજો, હવે હું છે ને પેલું નહીં મોકલાવું.
હું લી?
સાંજે તમારા માટે મસ્ત બાફેલા.